હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે દેશી ચણાનું શાક બનાવવાનું છે. એકદમ સરસ મજાનું દેશી સ્ટાઇલમાં બનાવીશું. દેશી ચણાનું શાક એકદમ ફટાફટ બનાવી દઈશું આપણે. તો મેં બહુ સરસ મજાના ચણા ફોલી લીધા છે ને મેં બસો ગ્રામ એટલા દાણા લઈ લીધા છે. ચણા ફોલી બસો ગ્રામ એટલા દાણા છે, બહુ સરસ મજાના એકદમ તાજા ફોલેલા છે. અને એક ગાંઠિયો લસણ લીધું છે અને ટુકડો આદું ખાંડીને લઈ લીધું છે. અને ગામડાવાળા લાલ મરચાં વઘારમાં બહુ નાખતા હોય એટલે આપણે પણ વઘારમાં પાંચ મરચાં નાખવાના છે. અડધું કેપ્સિકમ લીધું છે, બે નંગ ટામેટાં લીધા છે, કોથમીર લીધી છે, લીંબુ લીધું છે. અને જે બીજા મસાલા કરું એ હું તમને બતાવું. બહુ સરસ મજાની સબ્જી બને છે, એકદમ બહુ જ મસ્ત મજાની એમ. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દઈએ આપણે. તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હિંગ નાખીશું આપણે. જીરું નાખ્યું છે, હિંગ નાખીશું. અડધી ચમચી જીરું નાખ્યું છે, અડધી ચમચી હિંગ નાખી છે. પહેલાં ટામેટાં નાખું છું. ટામેટાં નાખી દીધા છે. મરચાં, લસણ, આદું નાખું છું. પહેલાં બળી ના જાય એના માટે આપણે ટામેટાં નાખ્યા પછી નાખવાનું છે. કેપ્સિકમ નાખું છું. ટામેટાં ફ્રાય થાય છે એટલામાં આપણે મસાલા તૈયાર કરી લેશું. એક ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી તીખું મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી સીધા મીઠું, અડધી ચમચી કિચન કિંગ મસાલો, થોડું પાણી. મિક્સ કરી લેશું આપણે. ગામડાવાળા લોકો હંમેશા મસાલા પલાળીને શાક બનાવતા હોય છે. આપણે પણ સેમ એવું જ બનાવ, બહુ ટેસ્ટી શાક બનશે આપણું. ટામેટા શેકાણા ચેક કરી લેશું. મસ્ત મજાના ટામેટા ચડી ગયા છે. આપણે મસાલો પલાળેલો તે નાખી દઈશું.
પાણી થોડું, મેં અડધા ગિલાસ જેટલો પાણીનો યુઝ કર્યો છે. આપણે મસાલાને સરસ મજાનું ખદખદવા દેશું આપણે. મિત્રો, તમે જોઈ શકો છો આપણો મસાલો કેટલો સરસ મજાનો ઉકળી ગયો છે, બહુ જ મસ્ત મજાનો એકદમ ઘટ થઈ ગયો છે, એકદમ બહુ જ મસ્ત ઘટ થઈ ગયો છે. ચણા નાખી દઈશું અંદર. આપણે કુકર બંધ કરીને બે સીટી વગાડી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં કુકર બંધ કરી દીધું છે ને આપણે બે સીટી વાળવાની છે. બે સીટીમાં જ થઈ જશે, કેમ કે લીલા ચણા છે એટલે ચડતે વાર નથી લાગતી. મિત્રો, તમે જોઈ શકો છો આપણી બે સીટી પડી ગઈ છે, બહુ જ સરસ મજાની. ગેસ બંધ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું શાક થઈ ગયું છે, બહુ જ મસ્ત મજાનું, એકદમ બહુ સરસ. આપણે લીંબુ નીચવી દઈશું, થોડા કોથમીર નાખી દઈશું. થોડી કોથમીર નાખું છું, અડધું લીંબુ નીચવ્યું છે. મિક્સ કરી દઈશું સરસ મજાનું. બાઉલના અંદર લઈ લેશું શાક આપણું. મિત્રો, તમે ચણાનું શાક અને ચણાની દાળને એવું તો ઘણીવાર બનાવ્યું હશે. જેવી રીતના મેં બનાવ્યું છે એવી રીતના એકવાર તમે ચોક્કસથી બનાવજો, તમને ખરેખર બહુ જ મજા આવી જશે એમ. મેં આના અંદર કેપ્સિકમ નાખ્યું છે. ગામડાના લોકો કેપ્સિકમ કેપ્સિકમ નથી નાખતા હોતા તો બી બહુ જ મસ્ત બને છે, પણ મારા જોડે હાજર હતું એટલે મેં નાખ્યું છે, પણ તમે નહીં નાખો તો બી શાક બહુ જ મસ્ત બનશે. રોટલી જોડે, રોટલા જોડે, પરોઠા જોડે, બધા જ જોડે શાક મસ્ત લાગશે. હું તો રોટલી જોડે ખાવાની છું આ શાક.
મિત્રો, આ શાક તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે હોટલના શાક પણ ભૂલી જશો, એટલી મસ્ત મજાની એકદમ ટેસ્ટ મને આવ્યો છે. આનો ટેસ્ટ મને આવે છે ને બહુ સરસ મજાનું લાગે છે. નાના મોટા બધા જ ખુશ થઈ જશે મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે એકદમ સરસ મજાનું રોજ રોજ હું નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય મિત્રો, સી.